નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાના ખાસ અહેવાલમાં આપ સૌનું સ્વાગત છે. પ્રદૂષણ, પ્રદૂષણ, પ્રદૂષણ. જેતપુરમાં પ્રદૂષણનો સેલ લાગ્યો હોય તેવી રીતે હવા, પાણી અને જમીન ત્રણેય પ્રદૂષણયુક્ત છે. જો કે સરકાર પ્રદૂષણ મુક્ત જેતપુરની વાત કરે છે, પણ પ્રદૂષણ નિયંત્રણ બોર્ડના અધિકારી અરજી થવાની રાહ જોવે છે, જેથી જેતપુરને પ્રદૂષણ મુક્ત કરવાનું મુહૂર્ત કાઢી શકે. તો જેતપુર પ્રદૂષણનું પર્યાય બની ગયું છે. હવા, પાણી અને જમીન ત્રણેય પ્રદૂષણથી ભરપૂર જોવા મળે છે. જેતપુર આમ તો કોટનની પ્રિન્ટેડ બાંધણી અને તેના પ્રિન્ટિંગ એન્ડ ડાઇંગ એકમો માટે જગ વિખ્યાત છે, પણ પ્રિન્ટિંગ એન્ડ ડાઇંગ એકમો પ્રદૂષણ ફેલાવવા માટે કુખ્યાત છે. પ્રિન્ટિંગ એન્ડ ડાઇંગ એકમો અને તેના જેવા અનેક કારખાના હવામાં ઝેરી ધુમાડો, જમીન અને પાણીમાં કલર અને કેમિકલ્સ યુક્ત ઝેરી પાણીનો નિકાલ કરીને એટલું પ્રદૂષણ ફેલાવે છે કે હવે માણસ તો માણસ, પણ પશુ પંખી પણ પ્રદૂષણના શિકાર થઈ રહ્યા છે. પ્રદૂષણયુક્ત પર્યાવરણ એ હવે જેતપુરની શાન બની ગયું હોય એવું લાગી રહ્યું છે. ખાસ કરીને જેતપુરના રબારિકા રોડ પર આવેલ જય ખોડિયાર પ્રોસેસ નામનું પ્રિન્ટિંગ એન્ડ ડાઇંગ એકમે તો જાણે માજા મૂકી છે. સબૂત જોવા છે તો ચાલો જોઈએ. આ છે જેતપુરના રબારિકા રોડ પર આવેલા જય ખોડિયાર પ્રોસેસ નામનું પ્રિન્ટિંગ એન્ડ ડાઇંગ એકમ. પ્રદૂષણના પ્રણેતા સમૂહ આ એકમ કોઈની પરવા કે સરકારી તંત્રનો ડર અને ઈશ્વર સુધાની છે શરમ રાખ્યા વિના ખુલ્લેઆમ પ્રદૂષણ ફેલાવે છે. Jay Khodiyar process printing and dyeing process કરી અને પ્રદૂષિત કેમિકલ્સ અને ઝેરયુક્ત પાણી કારખાનાની પાછળના ભાગથી સીધું ગટરમાં ઠાલવી દે છે. ગટરમાંથી પ્રદૂષિત પાણી સરકારી ખરાબાની ખુલ્લી જગ્યામાં જાય છે અને આસપાસના પર્યાવરણને તો ખરાબ કરે જ છે, પણ આ પાણી સીધી નદી સુધી પહોંચે છે અને પ્રદૂષિત ઝેર સીધું ભાદરમાં ભળી જાય છે અને આખી નદી પ્રદૂષિત થાય છે. તો પ્રદૂષણની અસરો હવે માણસની સાથે સાથે પશુ અને પંખીની પણ થઈ રહી છે. પ્રદૂષણ તે પછી હવાનું હોય કે પાણીનું હોય કે જમીનનું હોય, એક સ્તર પછી સમગ્ર જીવ સૃષ્ટિ માટે ખતરો છે. જેતપુર એ હાલ એ ખતરાના સ્તર સુધી પહોંચી ગયું છે અને કંઈક ખૂટતું પણ હોય તો તે જય ખોડિયાર પ્રોસેસ જેવા એકમ પૂર્ણ કરી દે છે. માણસ તો માણસ, પશુ પણ પ્રદૂષણના પ્રકોપનો શિકાર બની રહ્યા છે. તો સાંભળો શું કહે છે આ પશુપાલક.
પાણી વારંવાર નીકળે રાખે છે, એટલું નીકળે છે કે એની વાત જવા દો, બહુ ખરાબ પાણી છે.
મંદિરે ઢોરનો ગોવાર છે અમે, પણ મંદિરેથી એટલું પાણી નીકળે છે કે એની વાત જવા દો, ઢોર એટલા બીમાર પડી જાય છે, એટલા ખરાબ થઈ ગયા છે. અમે માણસો ત્યાંથી હાલી શકતા નથી, તરના એટલા પાણી ખરાબ થઈ ગયા છે. બીજા નંબરમાં તમે જોવો તો ત્યાં ઝાડવા જેટલા પાય છે એટલા ઝાડવા ભરી જાય છે. કારણ સાહેબ ક્યાંથી નીકળે છે પાણી એ જ ખબર નથી પડતી, પણ બે પાંચ દી બે પાંચ દી પાણી નીકળે જ રાખે છે. ઢોર એટલા બીમાર પડી જાય છે કે એની કોઈ સીમા નથી એમ. અમારી માંગ એ છે કે પાણી આ બંધ થઈ જાય. ઢોરને અંદર લારું પડવા મને, મોવારા ખરવા મને છે અને માણસને પગમાં આમ જોવો તો ધાધર એવા અનેક રોગ થઈ પડે છે એમ. એ આ બાજુથી આવે છે, ક્યાંથી આવે છે એ ખબર નથી, પણ અંદરથી નીકળે છે પાણી. બહાર નીકળે પછી ખબર પડે અમને કે અહીંથી પાણી નીકળે છે એમ. અમારી માંગ એ છે કે આ પાણી બંધ થઈ જાય એમ.
તો પ્રદૂષણ રોકવા સરકાર અથાગ પ્રયત્ન કરે છે. સરકારની નીતિ હંમેશા પ્રદૂષણ મુક્ત પર્યાવરણ રહી છે, પરંતુ પ્રદૂષણ બોર્ડના અધિકારીઓની રીતે પ્રદૂષણયુક્ત હોવાની હોય તેવું તેના વાણી વર્તનથી દેખાય છે.
એ પોરબંદરની જે આ ખાડી જે લાલ તો નથી થઈ, પણ એને પિંકિશ કલર થયેલો છે, પિંક કલર જેવો એ જે થયેલો છે એ ટેમ્પરેચર ઇફેક્ટ અને આલ્ગીને કારણે થયેલો છે. આજે જ થયેલું એવું નથી, ગયા વર્ષે બી આ સમયે થયેલો હતો, એના પહેલાના વર્ષે બી આ જ સમયે થયેલો હતો. પર્ટિક્યુલરલી આજે થાય છે એ સમરની અંદર ટેમ્પરેચર વેરિએશન અને આલ્ગી ગ્રોથને કારણે થાય છે. અમે ઓલરેડી ગઈકાલે એનું સેમ્પલ બી લીધેલું હતું, જામનગર એ મોકલાવી બી દીધેલું છે અને એમાં કોઈ કોઈ ટૂંકમાં કોઈ બીજો ઇન્ડસ્ટ્રીયલ સોર્સ નથી. એ તો ડિપેન્ડ્સ, હવે એના માટે જે હોય એને ઝૂલોજિકલ જે કહેવાય માઇક્રો ઓર્ગેનિઝમ એનાલિસિસ કરાવવું પડે. અમે જે અત્યારે જે મોકલેલું છે સેમ્પલ એની અંદર પોલ્યુટેડ પેરામીટરની કમ્પેર કરશું, પણ હવે એના પછી જે છે બીજી કોઈ અમે ઇન્ક્વાયરી કરેલી છે કે આ ટાઈપનું એનાલિસિસ કોણ કરે છે બહારની લેબોરેટરી, તો આપણને પર્ટિક્યુલરલી કઈ આલ્ગીથી આ થાય છે એ હવે પછી ખબર પડશે. એ પ્રોજેક્ટ હજી તો કમિશન બી નથી થઈ, હજી પાઇપલાઇનની અંદર છે, એની વિશે આપણે પછી વાત કરીશું. હા, બરાબર. આનું નાને કોઈ લાગતું વળગતું નથી ભાઈ, તમે જે હોય.
સાહેબ, પણ આ જે જેતપુરનું આ પાણી છે તે પ્રદૂષિત થઈ રહ્યું છે અને આ કારખાના દ્વારા દ્વારા છે તે પાણી છે તે બહાર કાઢવામાં આવ્યું છે, શું કહેશો સાહેબ?
તો અધિકારી ઊભા થઈ જાય અને રિપોર્ટરને હડસેલો મારે તો જોયા પછી પ્રદૂષણ છે કે કેમ તે વિશે ચર્ચા કરવાની જરૂર જ રહેતી નથી. ચર્ચા ત્યારે જ હોય જ્યારે સાબિત કરવાનું હોય અને સાબિત થયા પછી તો એક્શન જ હોય. એક જવાબદાર માધ્યમ તરીકે અમે હકીકતો સરકાર સુધી પહોંચાડી. હવે સરકારના એક્શનની રાહ જોઈએ. તો બી ઇન્ડિયાના ખાસ અહેવાલમાં હાલ બસ આટલું જ. હવે મને રજા આપશો. નમસ્કાર.